અને બે કૂઠ આયા આના.
બોલો, ફરીથી બે નવા દોત ફૂટ્યા છે દાદાને.
અને હા, એક કૂઠ ગાગડી આવી, બીજી પાણી ખૂટે નહીં.
હા, રામદેવપીર મહારાજે સાક્ષાત પરચો પણ પૂરેલો છે. જય રામદેવપીર મિત્રો. મિત્રો, હું ચિરાગ ગોહિલ આજે તમને એક નવા લોકેશન ઉપર નવી જગ્યાએ રામદેવપીર મહારાજના દર્શન કરાવવા લઈને આવ્યો છું, જે જગ્યા ઘણી જૂની છે અને જ્યાં રામદેવપીર બાબાનો હાજરા હજુર પરચો છે. અને આ જગ્યા થરાદની અંદર આ જગ્યાને ભીડના રામદેવપીર અથવા વાડીના વીડીના રામદેવપીર તરીકે ઓળખવામાં આવે છે. તો ચલો, મારી સાથે તમે જોડાયેલા રહો અને હું તમને રામદેવપીરના મસ્ત સરસ મજાના દર્શન કરાવું. મિત્રો, સામે સરસ મજાનું રામદેવપીર મહારાજનું મંદિર છે અને આપણે અહીં કનથી એન્ટ્રી કરીએ, અહીંયા કને જ આપણને બે મંદિર સરસ મજાના જોવા મળે છે અને બહુ વિશાળ જગ્યાની અંદર રામદેવપીર મહારાજ બિરાજમાન છે. અને આ મંદિર આપણે જોઈએ, દર્શન કરીએ, શેનું છે? ગાય માતાનું મંદિર છે. વિક્રમ સંવત બે હજાર પિસ્તાલીસની અંદર તેની મંદિરનું પેલું મંદિર બનાવવામાં આવ્યું છે અને સામે હનુમાનજી મહારાજનું સરસ મજાનું મંદિર છે. મિત્રો, આ હનુમાનનું મંદિર છે. જય શ્રી રામ, જય હનુમાન દાદા, જય કેસરી નંદન. અને હવે આપણે રામદેવપીર મહારાજના મંદિર સામે પ્રયાણ કરીએ અને મારી સાથે મારા મોટા ભાઈ અમૃતભાઈ છે. રામદેવપીર મહારાજનું મંદિર અને એ જગ્યાએ અત્યારે વણઝારા સમાજના લોકો રામદેવપીર મહારાજની સેવા પૂજા કરે છે અને બહુ સારી જગ્યા છે, વિશાળ જગ્યા છે. રામદેવપીર મહારાજનું જૂનું સ્થાન ત્યાં હતું. આપણે એ જગ્યાએ પણ જઈશું, દર્શન કરીશું. અને સામે એક જૂની અહીંયા કને વાવ પણ હતી અને એક ભોયરું પણ હતું. આપણે અંદર જઈ અને દર્શન કરીએ. સામે પણ મંદિર છે સરસ મજાનું, પેલી બાજુ પણ છે, ઉપર પણ છે અને આપણે બધા એના દર્શન કરીએ. આ બાપુ છે અને હવે આપણે અંદર દર્શન કરવા જઈએ. આ એક ઋષિ મહાત્મા આ જગ્યાએ પણ બિરાજમાન છે, જેમની નાની પ્રતિમા છે અને હવન કુંડ પણ અહીં કને આવેલો છે. અને હવે આપણે દર્શન કરવા અંદર જઈએ. જય રામદેવપીર મહારાજ. બહુ બધી વિશાળ જગ્યાની અંદર મંદિર છે અને અહીંયા કને પણ રામદેવપીર મહારાજ બિરાજમાન છે. જય રામદેવપીર મહારાજ. ઊભી પ્રતિમા છે આ જગ્યાએ રામદેવપીર મહારાજની. અહીંયા લોક મારેલું છે એટલે આપણે અહીં જોવા જ પડશે. અને બહુ મસ્ત છે. અહીં કને ઝાલર નગર આવી ગયા આરતી કરવાના. અને આ છે રામદેવપીર મહારાજનું મંદિર. જય રામદેવપીર મહારાજ. જે ઘોડેસવારી છે.
આ મિત્રો રામદેવપીર મહારાજનું મંદિર છે. અહીંયા પણ તાળું મારેલું છે. અને મિત્રો, હું તમને આવા આપણા વાવ થરાદના જેટલા પણ વિડીયો હશે એટલા હું તમને લોકેશન સારા ગોતી ગોતી અને બતાવતો રહીશ. અને તમારા જોડે પણ કોઈ સારું લોકેશન હોય તો અમને શેર કરજો, અમે એ જગ્યાએ પણ આવીને વિડીયો બનાવશું. અને મિત્રો, આ પણ રામદેવપીર મહારાજની પ્રતિમા અને આ જગ્યાએ પણ મૂર્તિ છે. અને રામદેવપીર મહારાજનું આ જૂનું મંદિર હશે મને એવું લાગે છે, કારણ કે આ જૂની રીતનું બધું છે અને જૂના દરવાજા છે. અને આ મિત્રો પણ અહીં કને પણ લોક મારેલ છે. અને આપણે હવે પાછલા ભાગમાં જઈએ મંદિરના. તો આ જગ્યાએ મિત્રો ઘણા બધા ઘોડા છે રામદેવપીર મહારાજના, અને આ જગ્યાએ જેણે શ્રીફળના તોરણ ચડાયા હોય એ તોરણ છે. અને જય રામદેવપીર મહારાજ. અને આ જગ્યાએ મિત્રો મેળો પણ ભરાય છે મા મહિનાની બીજનો, અને ભાદરવાનો નોમનો નેજો પણ બાબાને ચડે છે. અને આ જગ્યાએ મિત્રો ભોયરું છે. એમ કહેવાય કે આ ભોયરું ઊંડું છે અને આ જે ભોયરાની અંદર તો આપણે જઈ શકીએ એમ નહીં, કારણ કે અંદર એરું કોટો અને એવું કીધું એ મને બહારેથી કે આમાં સાપ પણ રહેશે, એટલે ભોયરાની અંદર તો આપણે એન્ટ્રી નહીં કરી શકીએ. અને ભોયરું બહારે નીકળે છે શેખ, એ પણ હું તમને બતાવું હમણાં. ને આ બાજુથી પણ ભોયરું દેખાય છે અને આ આખું મંદિર ભોયરા ઉપર જ આવેલું છે. આપણે અહીંથી જોઈએ ભોયરું, તમે જુઓ એટલું અવાવર નહીં, ચામાચીડિયા બહુ છે. અને આ બાજુ હનુમાન છે, જય હનુમાન દાદા. હનુમાનની મૂર્તિ સિમેન્ટમાંથી કોરેલી હોય એવું છે આ રીવા. અને બહુ આ મિત્રો હતો રામદેવપીર મહારાજનો અંદરલો વ્યૂ. અને આપણે હવે ધીમે ધીમે બહાર જઈએ અને બહારલો જે સમાધિ છે, મંદિર છે, એ બધું દર્શન કરીએ. ઉપર પણ એક મંદિર છે, અહીંયા જઈએ. અને મિત્રો આ જગ્યાએ પણ એક તમને મૂર્તિ બતાવવાની મારાથી રહી ગઈ હતી. આ જગ્યાએ રામદેવપીર અને રામદેવપીર મહારાજ અને અરજી ભાટીની મૂર્તિ છે એવું તમે મને કહી શકાય છે. આ દેખાય છે આ રામદેવપીર મહારાજ છે અને આ બાજુ લગભગ ભાટી અરજી હોઈ શકે છે, કારણ કે અને આ બહુ સરસ મજાનું આ ઉપરથી અહીંયાથી પણ સીડી છે અથવા ભોયરાનો ભાગ હોઈ શકે. અને આ બહુ સરસ મજા આમ આપણને આ રહ્યું વાંખીએ એટલે આપણને એવું લાગે કે કબાટ હશે, પણ અંદર રામદેવપીર મહારાજ. અને મિત્રો હવે આપણે ઉપર જવાનું છે જે જગ્યાએ ભગવાન વિષ્ણુ અને માતાજીનું મંદિર બનાવ્યું છે. હમણે ચાલુ છે કામકાજ અને આમ અડધું મંદિર બની ગયું છે અને અને જોરદાર જગ્યાએ આ ઉપર મસ્ત ચાઇના મસ્જિદ પણ કરી નાખ્યું છે અને મંદિર પણ ભગવાનનું બનાવી દેવામાં આવ્યું છે. હજી સ્થાપના તો આ મૂર્તિ અને એવું કરી નાખ્યું છે, પણ હજી બારે જે દેવની સ્થાપના કરવાની છે એ પણ બાકી છે. અમને નીચે આ લક્ષ્મીનારાયણ ભગવાન અને માતાજીનું મંદિર પણ ઉપર મસ્ત સરસ મજાનું બનાવવામાં આવ્યું છે.
અને અહીં કને હિંગળાજ માતાજીનું મંદિર પણ છે, જે બહુ સારું છે. અને મિત્રો, આ મંદિરના પાછલા ભાગનો વ્યૂ છે. અને આ જે આ ઘુમ્મટ આપણને આ દેખાય છે નીચે રામદેવપીર મહારાજના મંદિરનો છે અને જોરદાર વ્યૂ આવશે મિત્રો. જુઓ તમે કેટલી હરિયાળી, નીચે સરસ મજાનું ખેતર બેતર છે બધું અહીં કને. મિત્રો, હવે આપણે આ જગ્યાએ સમાધિ સ્થળ છે, આપણે સમાધિ સ્થળના દર્શન કરી લઈએ. આ જગ્યાએ પણ મસ્ત સરસ મજાની બાપુની સમાધિ અને પગલાં છે, એમના દર્શન કરી લઈએ. અને આ સરસ મજાનો ચબૂતરો છે, અહીંયાથી ચડી અને ચબૂતરો જવાનો, નીચે સ્ટોર રૂમ પણ બનાવેલો છે. અને હવે આપણે સામે બીજું એક સમાધિ સ્થળ છે, એના પણ દર્શન કરી લઈએ. આ સમાધિ સ્થળ છે સોનીબાઈ જેઠાજી વણઝારા, જે અત્યારે બાપુ હતા એમના ધર્મપત્ની હતા અને એમને અહીંયા કને સમાધિ છે. જય સોનીબાઈ. તો મિત્રો, હવે આપણે સામે જવાનું છે જે જગ્યાએ રામદેવ પીરની જૂની જગ્યા હતી અને રામદેવપીર મહારાજ બાપુને સપનામાં આવીને એવું કીધું હતું, એ મારી જગ્યા હતી જૂની, એ જગ્યાએ મને ડેરી બનાવજો મારી અને અહીંયા કન મારી સ્થાપના કરો. એટલે આ બધાએ વણઝારા સમાજે એક સાથે મળી અને બાપુએ વણઝારા સમાજને વાત કરી અને વણઝારા સમાજ સાથે મળી અને આ જગ્યાએ ઓટલો બનાવ્યો છે અને રામદેવપીર મહારાજની એક નાની ડેરી પણ બનાવી છે. એના પણ આપણે અદ્ભુત દર્શન કરી લઈએ. જય રામદેવપીર મહારાજ. અને મિત્રો, આ જગ્યાએ એક જૂની વાવ આવેલી છે પુરાણી, પણ અત્યારે જે આ વાવ છે હાલની તારીખમાં ખંડેર હાલતની અંદર છે અને બુરાઈ ગઈ છે. જે જૂની વાવ છે, આ પહેલાં અહીં કને પાણી ભરાતું અને પગથિયા ચાર પાંચ પગથિયાવાળો કૂવો છે, આ જગ્યાએ પાણી ભરાતું, પણ અત્યારે આ પાણી બંધ થઈ ગયું છે. અને આ જગ્યાએ પણ સરસ મજાની આ જગ્યાએ વાવની જગ્યા હતી, આ પણ તમે દેખી શકો છો. આપણે એ જગ્યાએ પણ જવાની કોશિશ કરીએ. એ સામે દેખાય છે મિત્રો, એ જગ્યાએથી પણ વાવ હતી એક, જેને કહેતા કે પા જૂનો કૂવો હતો, જૂનો કૂવો હતો. તો મિત્રો, સામે કૂવો છે, આપણે કૂવાને પણ જોઈએ. એ જે જગ્યાએ જૂનો કૂવો હતો અને આ વાવ હતી બાજુની અંદર, આપણે જોઈ એ વાવની અંદર આ કૂવામાંથી પાણી આવતું હતું અને બહુ ઊંડો કૂવો છે. હાલની તારીખમાં હવાવાળું પાણી છે અને હાલ કૂવો એમને એમ બંધ હાલતની અંદર વગર યુઝનો પડ્યો છે, કોઈ યુઝ પણ નથી કરતું અત્યારે. અને બહુ આ તમે જુઓ કે કેવી જગ્યાની અંદર કૂવો છે, એટલે હાલની તારીખમાં આ જગ્યાએ પાણી આવતું નથી, એટલે કોઈ યુઝ પણ નથી કરતું. મિત્રો, આપણે હાલ જે કૂવો જોયો એ કૂવાની અંદરનો પણ એક ઇતિહાસ છે. એ કૂવાની અંદરનો ઇતિહાસ એવો છે કે કોઈક ભૈયા છે અને આ જગ્યાએ ભગવાનની પરીક્ષા કરવા માટે અને એ કૂવાની અંદર પોતાને એવું લાગ્યું કે કૂવો માપવો છે, તો કૂવો માપ્યો તે અંદર કેટલા દોરડા નાખ્યા ઊંડા ઊંડા ઊંધી, પણ પાતાળ સુધીનો એમ કહેવાય કે કૂવો ઘણા બધા ફૂટ સુધી, ઘણા બધા મીટર સુધી કૂવાનો અંત ના આવ્યો. અને પછી એમણે એ કૂવાનું પાણી ચાખ્યું, પીધું તો એમને ખારું લાગ્યું.
પછી જે આ જગ્યા આપણી પાછળ દેખાય છે તે જગ્યાએ રામદેવપીર મહારાજે જે જગ્યાએ પાણીના માટલા ભરેલા હતા એમાંથી પાણી પીધું તો એમને પાણું પાણી મીઠું લાગ્યું. પછી એમણે બાપુને પૂજારીને પૂછ્યું કે આ પાણી પેલા કૂવાનું છે? તો કે કૂવાનું પાણી ખારું કેમ છે? તો બાપજીએ કીધું ના, કૂવાનું પાણી મીઠું છે એકદમ, ને આ તમે જે પીધું એ પાણી પણ કૂવાનું જ છે. પછી એ લોકોએ પછી આ ફરીથી કૂવા આગળ આવી અને એ પાણી પીધું તો એમને મીઠું મધ જેવું પાણી લાગ્યું. આવો રામદેવપીર મહારાજે સાક્ષાત પરચો પણ પૂરેલો છે. અને હવે આપણે આ જગ્યાનું બધું શૂટિંગ કરી નાખ્યું છે અને બધી જગ્યાએ દર્શન કરી લીધા રામદેવપીર મહારાજના. આપણે હવે લાસ્ટ એક હિંગળાજ માતાના મંદિરના દર્શન કરવાના બાકી છે, એ પણ દર્શન કરી લઈએ. મિત્રો, મેં આ જગ્યાએ વીડની અંદર રામાપીર મહારાજ છે એવી કોઈ જગ્યા બાકી નથી રાખી અંદર, આખા મંદિરની અંદર, આખા પરિસરની અંદર, કે તમને જે જગ્યાના મેં દર્શન ના કરાવ્યા. આખા મંદિરની અંદર આખી જગ્યાના દર્શન થઈ ગયા છે. ભલે આપણો વિડીયો તમને થોડો લાંબો લાગે, એમ લાગે કે ઘણો લાંબો થશે આમ છે, પણ મારો એક જ ઉદ્દેશ હોય છે કે તમને કોઈ બી જગ્યાના દર્શન કરાવવા તો એ જગ્યાના પૂરેપૂરા જ દર્શન કરાવવાના, કોઈ બાકી નહીં રાખવાની, કોઈ કચાશ નહીં રાખવાની. જય હિંગળાજ માતાજી, જય ગણપતિ બાપા, જય ભૈરવ અને જય હિંગળાજમાં. મિત્રો, આ હિંગળાજ માતાજી છે, બાજુની અંદર પરશુરામ છે અને બે ક્ષત્રિયો છે જેમને હિંગળાજ માતાએ બચાયા હતા. તો મિત્રો, આ છે હિંગળાજ માતાનું મંદિર અને બહુ સરસ મંદિર છે, બહુ સરસ દર્શન કરવાની બહુ મજા આવી અને બહુ સારી જગ્યા છે. અને હવે હું તમને બાપુના પણ દર્શન કરાવી દઉં જે બાપુ સામે બેઠા છે. મિત્રો, આ બાપુ છે અને જે બા રામદેવપીર મહારાજની સેવા પૂજા કરે છે અને અત્યારે આ બાપુની ખાસી ઉંમર થઈ જવા છતાં પણ બાબાની સેવા કરે છે. એક સેવાનો બાબાનો અનેરો એમને પ્રસંગ મળ્યો છે અને બાબાજી એમને સદાય આયુષ્ય સારું આપે. મિત્રો, આ દાદા છે રામદેવપીર મહારાજની મિનિમમ પચાસ વર્ષ ઉપરથી સેવા કરે છે અને દાદાની ઉંમર પણ સો વર્ષ પ્લસ છે, હો સો ઉપર થઈ ગઈ.
ખબર ઉપર છે.
અને દાદા એવું કહે છે કે એને બોલો ફરીથી બે નવા દોત ફૂટ્યા છે દાદાને.
આને બે કૂઠ આયા આના, આ બે, હા, એક કૂઠ અમને આવ્યો.
બોલો, દાદાને ફરીથી બે નવા દોત ફૂટ્યા છે. બોલો, જે દાદા આપણને કહે છે કે આ જગ્યાએ બે નવા દોત આવ્યા છે અને પચાસ વર્ષ પહેલાંથી દાદાની દાદા રામદેવપીર મહારાજની સેવા કરે છે.
હા,
અને દાદા, તમારું મૂળ વતન કયું? આમ
મૂળ તો મારું હાલે
મૂળ મારવાડ, રાજસ્થાન. અને જે કહેવાય
બંજારા હતા, બંજારા
હા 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 વણઝારા, વણઝારા પોઠું લઈને આવતા એ એ વણઝારા.
ઓટો લઈને આવતા.
એ વખતે તમે આ જગ્યાએ તમારી યુવાનીની અંદર તમે બાબાના દર્શન કરવા
એ એ નવલખ મહારાજને મર્યા હતા પહેલે
મહારાજને અહીંયા કને અંદર છે એમને
પૂછ્યા સાત હતા.
હમ હમ મહારાજને મળ્યા હતા અને તમને પછી સપનામાં આવીને પેલી જગ્યાએ મંદિર બનાવવાનું કીધું હતું.
એ મળ્યા. હા હા, મને મળ્યા.
તો મિત્રો, આપણે બાપાના દર્શન કર્યા, બહુ સરસ મજાની મજા આવી ગઈ રામદેવપીર મહારાજના દર્શન કરવાની. ભલે દાદા.
અને એ મને ગાગડી આવી દીધી, પાણી ખૂટે નહીં.
હા હા હા
અને એ ટુકડો જેવો ખાતો ને
હા
ખૂટતો નહીં.
ખાતા ખૂટતો નહીં.
હા, એટલો ખાતો ને બસ સંતોષ થઈ ગયો.
બસ બસ.
એટલે
હમ આ કેટલા વર્ષ જૂની વાત છે એ?
ઘણા બધા થયા ને, પચાસ હાથ વાર થઈ ગયા.
પચાસ સાઠ વર્ષ જેવું થઈ ગયું. ઓહો, એ વખતે તો તો દાદા તમારી ઉંમર મિનિમમ ઓછામાં ઓછી ઘણી તરી વર્ષ આસપાસની ઉંમરના હશે ને તમે અહીંયા આવ્યા છો.
ના ના, મારે છોકરા થઈ ગયા ને, મારે જેવા તો છોકરા છે,
ઓહો, લ્યો. હમ તો તો ઘણી જૂની વાત છે એમ ને. ભલે દાદા.
મારે જેવા છોકરા છે, બધા છોકરા થઈ ગયા.
એવું. હા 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 છોકરા ગયડા થઈ ગયા. ભલે દાદા.
હા.
તો મિત્રો, આપણે જેઠા દાદા જોડે વાત કરી. જેઠા દાદાએ એમના સમયની વાત કરી કે તે જગ્યાએ મને એક રામદેવપીર મહારાજે એક જૂની એક ગાગર આલી હતી. ગાગરની અંદરથી કે પાણી ગમે એટલું લો તો પાણી ખૂટતું જ નહોતું. તે જગ્યાએથી મને એક ઘડો આલ્યો હતો અને એક આટલો કટકો આલ્યો હતો જમવાનો કે હું ગમે એટલો ખાઉં તો એમાંથી નેસતો નહોતો. એવી સરસ મજાની ગાગર હતી અને બહુ મીઠું પાણી એમાં આવતું હતું. અને દાદાની ઉંમર પણ સો વર્ષ પ્લસ થઈ ગઈ છે. દાદાને ફરીથી નવા દોત આવ્યા અને આ દાદા મિનિમમ એમ કહે છે કે મારા છોકરાઓ પણ વૃદ્ધ થઈ ગયા, એટલે આ દાદા ઓછામાં ઓછા ઘણા તો નહીં પણ સિત્તેર વર્ષ પ્લસથી આ રામદેવપીર મહારાજની સેવા પૂજા કરે છે અને બહુ સારી જગ્યા છે. અને મિત્રો, આ મેં તમને મંદિર બતાવ્યું અને આ જૂની જગ્યા છે. આ ત્યાં થરાદ, વાવ થરાદ જિલ્લાની અંદર બહુ જૂનામાં જૂની જગ્યા રામદેવપીર મહારાજનું મંદિર છે. અને મિત્રો, અવશ્ય એકવાર મુલાકાત લો આ જગ્યાની, બહુ સારું મંદિર છે, દર્શન કરવા લાયક છે. તો મિત્રો, આજનો વિડીયો આટલે આપણે પૂરો કરીશું અને હવે મળીશું એક નવા વિડીયો સાથે, નવા લોકેશન સાથે. અને મિત્રો, તમારી પાસે જો કોઈ એવું લોકેશન હોય, કોઈ એવું મંદિર હોય તો તમે પણ અમને જણાવો. અમે તમારા લોકેશન ઉપર આવી એ મંદિરનો વિડીયો બનાવીશું તમને સાથે રાખી. અને મળીશું આપણે હવે એક નવા વિડીયો સાથે.